તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને મોટો આદિવાસી ચહેરો ગણાતા ચૈતર વસાવા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું છે અને ત્યારે આપ પાર્ટીના ઈસુદાન ગઢવીએ ચૈતર વસાવાને લઈને આપે નિવેદન આપ્યું છે. આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ પ્રતિક્રિયા આપી છે. મહત્વનું છે કે એક મહિનાથી ભૂગર્ભમાં હતા ચૈતર વસાવા, જેને લઈને તેઓ પોલીસ સમક્ષ હાજર થયા છે. તેમની જામીન અરજી પર કોર્ટે ફગાવી દીધી છે. તેમના પર આરોપ લગાવવામાં આવ્યો છે. આ સાથે જ ભાજપ સરકાર પર ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યા છે. એમએલએ ચૈતર વસાવા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું. મોટી સંખ્યામાં આપના કાર્યકરો તેમની સાથે જોડાયા. કુંવરજી હળપતિએ આ મુદ્દે નિવેદન આપ્યું હતું.
ઈસુદાન ગઢવી આમ આદમીના એક નિવેદન આ મેં સાંભળ્યું. એ નિવેદનની અંદર એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ ચૈતર વસાવા એ બિરસા મુંડા ભગવાન છે, સમાન છે. પણ હું એમને ઈસુદાન ગઢવીને કહેવા માંગુ છું, કહાં રાજા ભોજ ઓર કહાં ગાંગુ ટેલી. ઓર આજે ઈસુદાન ગઢવીએ સમજવું જોઈએ, ચૈતર વસાવાની જે રહેણી કહેરણી અને જે સરકારી પ્રશાસનની સામે એમણે જે હથિયારો કાઢ્યા છે, રિવોલ્વર એમણે જે હવામાં ગોળીબાર કરી છે, એવી ગોળીબાર અમારા બિરસા મુંડા ભગવાન કહી શકાય, આદિવાસીના મસીહા કહી શકાય. એ બિરસા મુંડાએ ક્યારે કોઈના ઉપર હવામાં ગોળીબાર કે ગોળી ચલાવી નથી. એ તો ખરેખર અંગ્રેજોની સામે વહારે ચર્યા અને વહારે ચરીને આદિવાસીના મસીહા બન્યા અને ભગવાન બન્યા, અને તેને કારણે એમણે આજે સમગ્ર દેશના આદિવાસીઓ એને ભગવાન માની રહ્યા છે. આ ચૈતર વસાવા છે, એ ચૈતર વસાવાનું બિરસા મુંડાની સાથે એક પણ કામ એને તોલે આવતું નથી. માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકવા માટે આવા નિવેદનો આપીને ભારતીય જનતા પાર્ટીની સરકારની સામે એ બદનામ કરવા માટે, આદિવાસીઓને બદનામ કરવા માટે, આ લોકો ભાજપને બદનામ કરવા માટે.